નમસ્કાર મિત્રો, અમારી ભક્તિ બે ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે રામાપીરની જન્મથી સમાધિ સુધીની સંપૂર્ણ કથાની વાત કરીશું. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણે વિડીયોની શરૂ કરીએ. મિત્રો, જય રામદેવપીર. આ ભારતીય પવિત્ર ધરતી પર જ્યારે જ્યારે અંધકાર વધે છે ત્યારે ત્યારે કોઈના કોઈક મહાપુરુષ જન્મ લઈને માનવતાનો દીવો પ્રગટાવે છે. એવા જ એક મહાસંત, યોગી અને દેવલોકતા છે જે રામદેવપીર. રામદેવપીરની માત્ર કોઈ મંદિર કે મજાર સુધી સીમિત સંત નથી. તેઓ તો જીવન વિચારે છે, જીવનનો સંદેશ છે. તેઓ એક પીર છે જેમના હિન્દુ પણ પોતાના માને છે અને મુસ્લિમ પણ. જ્યારે જાત, ધર્મ, ઊંચ નીચ ભેદ તૂટી જાય છે ત્યારે રામદેવપીરની પીરની ભક્તિ શરૂ થાય છે. કોઈ તેમને રામસા પીર કહે છે, કોઈ રામાપીર કહે છે, તો કોઈ રામજીદેવ કહીને બોલાવે છે. પરંતુ નામ કંઈ પણ હોય, ભક્તિ દિલથી તેઓ એક જ રૂપે વસે છે. દુઃખ હરખના નબળોનો સહારો તેમને માનવામાં અવતાર છે. મિત્રો, આજે પણ જ્યારે કોઈ ગરીબ, રોગ કે પીડાતા માણસો પીરનું નામ લે છે ત્યારે તે આશામાં પ્રકાશ દેખાય છે. આજે લાખો લોકો પગયાત્રા કરીને રામદેવરા પહોંચે છે. નંગા પગ, ધૂળ ભર્યા રસ્તા, તપના સૂરજ, છતાં ચહેરા પર એક જ અનોખી શાંતિ. આ બધું માત્ર શ્રદ્ધાનું પરિણામ છે. રામદેવ પીરનું ભક્તિ કોઈ પ્રશ્ન નથી, કોઈનો ભેદ નથી. અહીં રાજા પણ ભક્ત છે, રંક પણ. અહીં બ્રાહ્મણ પણ ઝૂકે છે અને દલિત પણ. અહીં હિન્દુ આરતી કરે છે અને મુસ્લિમ ચાદર ચડાવે છે. મિત્રો, રામદેવ પીરનો જન્મ એક રાજકુમાર તરીકે થયો, પરંતુ તેમણે રાજપાટ છોડીને લોક કલ્યાણનો માર્ગ પસંદ કર્યો. તેઓ વૈભવમાં ઉછર્યા, પરંતુ વૈરાગમાં જીવન બનાવ્યું. તેમણે ચમત્કાર કર્યો, પરંતુ ક્યારેય પોતાના ભગવાન નથી કહ્યું. હંમેશા કહ્યું, હું તો માત્ર ઈશ્વરની ઈચ્છાનું સાધન છું. રામદેવ પીરનો જીવન સંદેશ ખૂબ જ સરળ છે, પરંતુ એટલો જ ઊંડો છે. તેઓ કહે છે કે ધર્મની પહેલી માનતા, પૂજાથી પહેલો સેવા અને શબ્દોથી કર્મનો પહેલો. આજના સમયમાં જ્યારે સમાજના વિભૂષણ વધતું જાય છે ત્યારે રામદેવ પીરની આપણે એકતા શીખવે છે. એમનો જીવન માર્ગ કહે છે કે ભગવાનના મંદિરમાં પણ છે અને મસ્જિદમાં પણ. સાચો ભગવાન તો દુઃખી માણસના હૃદયમાં વસેલો છે. મિત્રો, આ વાર્તા માત્ર ભૂતકાળનો ગાથા નથી, આ તો આજ માટેનો સંદેશ છે. જો આપણે રામાપીરની જીવનમાંથી કરુણા, સેવા, સમાનતા અને પ્રેમ શીખવી લઈએ તો આપણે જીવનમાં પણ પવિત્ર બની જાય. આગામી ક્ષણોમાં એમને સાંભળવાના છીએ કે રામાપીરનો દિવ્ય જન્મ, બાળપણની અદ્ભુત ચમત્કારિક વાર્તા, વૈરાગ્ય અને પરીક્ષણની લોકકલ્યાણની મહાન કાર્ય અને અંતે તેમની જીવન સમાધિ અલૌકિક કથા. તો મિત્રો, આ અંત સુધી જોડાયેલા રહેજો. આ વાર્તા માત્ર કાનથી નહીં પરંતુ દિલથી સાંભળજો.
રામદેવપીરનો દિવ્ય જન્મ. મિત્રો, જય રામદેવપીર. જ્યારે ધરતી પર અધર્મ વધે છે, જ્યારે માનવતા કમજોર પડી જાય છે, ત્યારે કોઈ મહાપુરુષ જન્મ લઈને સમાજને નવી દિશા આપે છે. રામદેવપીરનો જન્મ પણ એક એવા દિવ્ય પ્રસંગ હતો, જે માત્ર એક બાળકનો જન્મ ન હતો, પરંતુ એક કળિયુગની શરૂઆત હતી. રાજસ્થાનના પોકરણ વિસ્તારમાં આવેલું એક નાનું પરંતુ સમૃદ્ધ રાજ્ય, જેને ઊંડું કાશ્મીર. અહીં રાજ કરતા હતા રાજા અજમલદેવની પરાક્રમી, ન્યાયી અને ધર્મનિષ્ઠ શાસન. રાણી મૈનાદેવી પરંતુ અત્યંત સદ્ગુણ, દયાળુ અને ભગવાન ભક્તિ હતા. રાજા રાણી પાસે ધન, વૈભવ અને સત્તા બધું હતું, પરંતુ એક દુઃખ તેમને સતત કચોટતું હતું: સંતાનનો અભાવ. દરરોજ મૈણાદેવી મંદિરમાં દીવો પ્રગટાવતી, વ્રત ઉપવાસ કરતી અને ભગવાનને પ્રાર્થના કરતી, હે પ્રભુ, જો મને પુત્ર આપશો તો હું તેના માર્ગ અર્પણ કરી દઈશ. એક દિવસ રાણી મૈણાદેવી સપનામાં આવ્યા. સપનામાં તેમણે એક તેજસ્વી પુરુષ જોયો, જેમના ચહેરા પરથી અદ્ભુત પ્રકાશ ફેલાતો હતો. તે દિવ્ય પુરુષે કહ્યું, હે મણિદેવ, તારા ઘરમાંથી એક પુત્ર જન્મ લેશે. રાજા નહીં, પરંતુ સંત બનશે. તે લોકોનું દુઃખ દૂર કરશે અને માનવતાનો દીવો પ્રગટાવશે. સપના તૂટતા જ મણિદેવીની આંખોમાં આનંદના આંસુ આવી ગયા. થોડાક સમય બાદ રાણી ગર્ભવતી બની. જેમ જેમ સમય પસાર થઈ ગયો, તેમ તેમ મહેલમાં અદ્ભુત શાંતિ છવાઈ ગઈ. રાણીના ગર્ભમાંથી એક દિવ્ય તેજસ પસરતું હોવાનું લોકોને કહેવાયું. અને અંતે એક શુભ તિથિ આવી. વિક્રમ સંવત ચૌદસો ને નવ આસપાસ ભાદરવા માસના પવિત્ર દિવસે સૂર્ય અને મધુર તેજસ્વી લાગ્યો. જેમ જ બાળકનો જન્મ થયો, આકાશમાંથી અદ્ભુત શાંતિ, પવનો મંદ થયો, પક્ષીઓના મધુર કલરવ કરવા લાગ્યા. નવજાતના બાળકના ચહેરા પર એક એવી શાંતિ આવી હતી કે તે જોઈને બધા આશ્ચર્યમાં પડી ગયા. એવું લાગ્યું હતું કે જો કોઈ મહાયોગી ધ્યાનથી બહાર નીકળવામાં હોય. રાજદરબારમાં જ્યોતિષીઓને બોલાવવામાં આવ્યા. જન્મકુંડળી જોઈને તેઓ બોલ્યા, આ બાળક સામાન્ય નથી. આ પુત્ર રાજસિંહાસન નહીં, પરંતુ લોકોના હૃદય પર રાજ કરશે. રાજા અજમલદેવજીની આંખમાંથી આનંદના આંસુ છવાઈ ગયા. તેમણે બાળકને હાથમાં લઈને કહ્યું, હે પુત્ર, તું પ્રજાનું કલ્યાણ કરજે. બાળકનું નામ રાખવામાં આવ્યું રામદેવ, કારણ કે લોકો માનતા હતા કે આ બાળકને શ્રીરામ જેવું કરુણા અને ધર્મ સમાયેલું છે. જન્મના થોડા દિવસમાં જ અનેક અદ્ભુત સંકેતો જોવા મળ્યા. બાળકના રામદેવ રડતા ન હતા, પરંતુ શાંતિથી રહેતા. જ્યારે તેના માતા ગોદમાં લેતી ત્યારે મણિદેવ અદ્ભુત શાંતિ અનુભવતા.
ગામના વૃદ્ધો કહેતા, આ બાળક મોટો થઈને લોકોના દુઃખનો અંત લાવશે. મિત્રો, આ રામદેવપીરનો જન્મ માત્ર રાજકુમાર તરીકે થયો હતો, પરંતુ તેમની આત્મા જન્મથી જ સંત હતી. આ દિવસે જન્મ સાથે જ તેને નિશ્ચિત થઈ ગયું હતું કે આ બાળક એક દિવસ જાત, ધર્મ અને ભેદભાવથી ઉપર ઉઠીને સમગ્ર માનવજીવન માટે પ્રકાશ બનશે. આગામી ભાગમાં આપણે વાત કરીશું રામદેવપીરની બાળપણની અદ્ભુત ચમત્કારિક વાર્તા, કેવી રીતે નાનપણથી જ તેમને દિવ્ય પ્રગટ થવા લાગી. તો મિત્રો, આ વાર્તા સાથે જોડાયેલા રહેજો. જય રામદેવપીર. રામદેવપીરની બાળપણની જ અદ્ભુત ચમત્કારિક કથા. મિત્રો, જય રામદેવપીર. અગાઉ આપણે સાંભળ્યું છે કે કેવી રીતે રામદેવપીરનો દિવ્ય જન્મ થયો. આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ કે બાળપણથી જ રામાપીર કેવી રીતે ચમત્કારો દ્વારા પોતાના દિવ્યનો પ્રગટ કરવા ગયા અને કેવી રીતે લોકો સમજાવવા લાગ્યું કે આ બાળક સામાન્ય નથી, પરંતુ કોઈ મહાયોગી આત્મા છે. નાના રામદેવપીર અન્ય બાળકો જેવા ન હતા. જ્યારે બાળકો રમકડામાં મગ્ન રહેતા, ત્યારે રામદેવપીર એકત્રમાં બેસીને આકાશ તરફ જોતા. માતા મૈણદેવી ઘણીવાર કહેતા, પુત્ર, તું કેમ એકલો બેસે છે? રામદેવપીર હળવેથી હસીને કહેતા, મા, મને શાંતિ અહીં મળે છે. બાળપણથી જ તેમના ચહેરા પર એવી ગંભીરતા અને શાંતિ હતી કે જે જોઈને મોટા લોકો પણ આશ્ચર્યમાં પડી ગયા. એક વખત ઊંડું કાશ્મીર અને આસપાસ ગામોમાં ભયંકર દુષ્કાળ પડ્યો. આકાશમાંથી મહિનાઓ સુધી વરસાદ ન પડ્યો. કૂવા સુકાવા ગયા, નદીઓ, તળાવ ખાલી, લોકો પશુઓ વેચવા મજબૂર થયા. એક દિવસ ગામના લોકો મહેલ પાસે એકઠા થયા. બધા ચહેરાઓ પર ચિંતા હતી. નાનો રામદેવપીર આ બધું જોઈને જોઈ રહ્યા હતા. તે માતા પાસે ગયા અને બોલ્યા, મા, લોકો દુઃખી છે. મેણીદેવીએ કહ્યું, હા પુત્ર, ભગવાન જ હવે બચાવી શકશે. રામદેવપીર શાંતિથી બહાર ગયા. એક સૂકી જમીન પાસે ઊભા રહ્યા. હાથમાં લાકડી લીધી અને જમીન પર સ્પર્શ કરી. અને અચાનક જમીન ફાટી, પાણીનો છલકારો ફૂટ્યો. લોકો દોડતા આવ્યા અને સૌને કોઈ ચકિત થયા. એક બાળક અને ચેવત દેવા ચમત્કારિક. લોકો હાથ જોડીને બોલ્યા, આ તો દેવોનો અવતાર છે. આ ઝરણું આજુબાજુ ગામો માટે જવાબદારી બન્યું. એક દિવસ કેટલાક સંતો અને ફકીરો ગામમાં આવ્યા. તેઓ ભૂખ્યા હતા. મહેલમાં એક સમયે ભોજન તૈયાર ન હતું. સેવકો સંકટમાં પડ્યા. નાના રામદેવપીર આગળ આવ્યા. તેમની માતાને કહ્યું, મા, સંતો ભૂખ્યા ન જાય. મૈણદેવીએ કહ્યું, અત્યારે કંઈ નથી. રામદેવપીર સંતોને બેસાડ્યા, પાંદડાઓનો પાંખ પાથરી અને ભગવાનનું સ્મરણ કર્યું. થોડાક પળોમાં ત્યાં અનાજ, શાક, રોટલી સૌ તૈયાર થઈને આવી ગઈ. સંતોએ ભોજન લીધું અને કહ્યું, આ બાળક મહાન પીર બનશે.
ઘાયલ હરણની કથા. એક દિવસ રામદેવપીર જંગલમાં ગયા ત્યારે એક હરણ ઘાયલ હાલતમાં પડ્યું હતું. શિકારીઓએ તેને ઈજા કરી હતી. હરણ કરુણ અવાજે રડતું હતું. રામદેવપીર તેની પાસે ગયા, હાથ ફેરવીને કહ્યું, ડર ન કર. થોડા ક્ષણોમાં હરણ ઊભું થઈ ગયું અને ઈજા ગાયબ થઈ ગઈ. હરણ રામદેવપીરની આસપાસ ફરીને જંગલમાં દોડી ગયું. આ જોઈને શિકારીઓ પણ ચકિત થઈ ગયા. તેમણે શિકાર છોડવાનો રામદેવપીરના ચરણમાં નમન કર્યા. સાપ અને બાળક રામદેવપીરની વાર્તા. એક વખત નાનો રામદેવપીર વૃક્ષ નીચે સૂઈ ગયા હતા. અચાનક ત્યારે એક વિશાળ સાપ આવ્યો. લોકો ભયથી ચીસો પાડવા લાગ્યા, પરંતુ સાપ રામદેવપીરને કંઈ ન કર્યું. સાપના ફળોમાં ફેલાવીને રામદેવપીરની પર સૂર્ય છાંયો આપ્યો. થોડીક બાદ સાપ શાંતિથી ચાલ્યો ગયો. લોકોએ કહ્યું, જે સાપને પણ નુકસાન ન કરે તે લોકો સામાન્ય મનુષ્ય નથી. એક વખત એક ધનવાન વેપારી આવ્યો. તેણે રામદેવપીરની શક્તિ પર શંકા કરી હતી. તે બોલ્યો, આ તો માત્ર કહાનીઓ છે. રામદેવપીર હસ્યા. તેમણે કહ્યું, ભગવાન પર શંકા કરનારને જ્ઞાન મોડું મળે છે. એ વેપારી અચાનક અંધ બન્યો અને ડરી ગયો. તે માફી માંગવા લાગ્યો, રામદેવપીર, કૃપા કરીને આંખો પાછી લાવો. વેપારીએ કહ્યું, આજથી હું તારો ભક્ત બનીશ. રામદેવપીરને રમકડામાં રસ ન હતો. જ્યાં રાજસી વસ્ત્રો ગમતા ન હતા. સાધુઓનો સંગ, ભજન, કીર્તન, સેવાઓ આ બધું તેમને પ્રિય હતું. માતા ઘણીવાર વિચારતી હતી કે મારો પુત્ર જન્મથી જ સંત બનશે. રામદેવપીરના બાળપણના ચમત્કારિક આસપાસ રાજ્યમાં પ્રસિદ્ધ થયા. લોકો દૂર દૂરથી આવવા લાગ્યા, કોઈને રોગ લઈને, કોઈ દુઃખ લઈને, કોઈ શ્રદ્ધા લઈને, અને એ કોઈ ખાલી હાથે ન ગયા. મિત્રો, આ બધા ચમત્કારો શાંતિ, શક્તિ દર્શાવવા માટે નહોતા. રામદેવપીરના બાળપણથી જ શીખવાડવા રહ્યા હતા. કરુણા, દયા, સેવા, અહંકારનો ત્યાગ, આ બધું જ સાચી ભક્તિ છે. રામદેવપીરનું બાળપણ એક સામાન્ય બાળપણ ન હતું, પરંતુ એક મહાયોગીની શરૂઆત હતી. આગામી ભાગમાં આપણે સાંભળીશું કેવી રીતે રામદેવપીરને દીક્ષા મળી અને તેઓ હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક કેવી રીતે બન્યું. તો મિત્રો, આ દિવ્ય કથા સાથે જોડાયેલા રહેજો. રામદેવપીરને પીર દીક્ષા કેવી રીતે મળી? મિત્રો, જય રામદેવપીર. અગાઉ આપણે સાંભળ્યું છે કે કેવી રીતે રામદેવપીરની બાળપણમાં અદ્ભુત ચમત્કારો પ્રકટ થયા. આ ચમત્કારો જોઈને લોકો સમજી ગયા અને આ બાળકને કોઈ સામાન્ય માનવ નથી, પરંતુ મહાન આત્મા છે. પરંતુ હવે એક પ્રશ્ન ઊભો થયો છે, રામદેવપીરને પીર તરીકે સાચી ઓળખાણ ક્યારે અને કેવી રીતે મળી? આ કથા આપણને હિન્દુ મુસ્લિમ એકતાનું સૌથી ઉદાહરણ તરીકે આપે છે. યુવાન વયમાં પગ મૂકતા જ રામદેવપીરનું મન સંસારથી ઉદાર રહેવા લાગ્યું. રાજસી વૈભવ, સુખ સુવિધા આ બધું તેમને બંધન જેવું લાગ્યું. તેમને સંતો, ફકીરો અને યોગીઓનો સંગ વધુ પ્રિય લાગતો. રોજ કોઈ કોઈ સાધુ મહેલમાં આવતા. રામદેવપીરને તેમની સેવા ભાવથી ચમત્કાર કરતા. એક દિવસ રામદેવપીરે માતા વૈણોદેવીને કહ્યું, "મા, મને સાચા ગુરુની શોધ છે." વૈણોદેવીએ આશીર્વાદ આપ્યા, "ભગવાન તને સાચો માર્ગ બતાવશે." એક દિવસ રાજસ્થાનના રણમાંથી એક મુસ્લિમ ફકીર આવ્યો. સફેદ વસ્ત્ર, હાથમાં લાકડી, ચહેરા પર તેજ. લોકો તેમને રામતાપીર તરીકે ઓળખતા. રામદેવપીર તેમને જોઈને આકર્ષિત થયા. તેમને લાગ્યું કે આ જ મારો ગુરુ છે. રામદેવપીર ફકીર પાસે ગયા, તેમને નમન કર્યા. રામતાપીર બોલ્યા રામતાપીર બોલ્યા, "પુત્ર, તું રાજાનો દીકરો છે, અહીં શું શોધે છે?" રામદેવરા જવાબ આપ્યો, "હું રાજ નહીં, હું સત્ય શોધું છું." આ શબ્દ સાંભળીને રામતાપીર સ્મિત બન્યા. રામતાપીરે રામદેવપીરની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. તેમણે કહ્યું, "જો તું મારો શિષ્ય બનવા માંગે છે, તો તારો અહંકાર અને વૈભવનો ત્યાગ કરવો પડશે." રામદેવરા તરત જ રાજસી વસ્ત્ર ઉતાર્યા અને સાદા વસ્ત્રનું ધારણ કર્યું. પગમાંથી આભૂષણ ઉતાર્યું અને કહ્યું, "મારા માટે ભક્તિ સર્વોપરી છે." આ જોઈને રામતાપીર ખુશ થયા. એક પવિત્ર રાતે, ચાંદની રાતમાં, રણમાં એકાંત સ્થળે રામદેવ રામતાપીરે રામદેવપીરને બેસાડ્યા. દીવો પ્રગટાવ્યો, અલ્લાહ અને ઈશ્વરનું સ્મરણ કર્યું. રામતાપીરે કહ્યું, "આજથી તું મારા પીરના માર્ગે ચાલશે. તારું કાર્ય હશે માનવતા." તેમણે રામદેવપીરને દીક્ષા મંત્ર આપ્યો, ફકીરનું વસ્ત્ર આપ્યું અને વીર પીરની જવાબદારી સોંપી. આ દીક્ષા માત્ર ધાર્મિક નહોતી, પરંતુ એક નવી ઓળખાણ હતી. દીક્ષા બાદ રામદેવપીરના જીવનમાં અદ્ભુત પરિવર્તનો આવ્યા. તેમણે કહ્યું, "હું હિન્દુ પણ નથી, મુસ્લિમ પણ નથી, હું તો માનવતાનો સેવક છું." ત્યારથી જ લોકો તેમને પીર રામદેવપીર કહેવા લાગ્યા. આ ઘટના આપણને શીખવે છે કે ગુરુ વિના જ્ઞાન અધૂરું, અહંકાર છોડ્યા વિના ભક્તિ અધૂરી અને માનવતા વિના ધર્મ અધૂરો. રામદેવપીરનું જીવન આ સત્યનું જીવંત ઉદાહરણ છે. મિત્રો, આ પીર દીક્ષા સાથે જ રામદેવપીરના લોકકલ્યાણનો માર્ગ શરૂ કર્યો. આગામી ભાગમાં આપણે જાણીશું રામદેવપીરની સમાધિની કથા. તો મિત્રો, આ દિવ્ય કથા સાથે જોડાયેલા રહેજો. રામદેવપીરની સમાધિ કથા. મિત્રો, જય રામદેવપીર. આજ સુધી આપણે રામદેવપીરના જીવનમાં અનેક દિવ્ય પ્રસંગ સાંભળ્યા. જન્મ, બાળપણની ચમત્કારિક પીર દીક્ષા, લોક અને લોકકલ્યાણ અને માનવતાનો સંદેશ. હવે આપણે પહોંચીએ છીએ કે રામદેવપીરના જીવન અંત પરંતુ સૌથી દિવ્ય અધ્યાય પર, સમાધિ કથા. આ સમાધિ મૃત્યુ નથી, પરંતુ એક મહાયોગીની ઈચ્છાથી લેવાયેલો દિવ્ય સંકલ્પ છે.
રામદેવપીરને હવે અનુભવ રહેવા ગયા હતા. પૃથ્વી પરનું તેમનું કાર્ય પૂર્ણ થવા લાગ્યું હતું. તેમણે જોયું કે લોકોએ ભક્તિ શીખી, જાતિભેદ ઘટ્યો, માનવતાનો દીવો પ્રગટ્યો. એક દિવસ પીર ઊંડા ધ્યાનમાં બેઠા. ધ્યાનથી બહાર આવીને તેમણે કહ્યું, હવે સમય નજીક છે. ભક્તો ભયભીત થઈ ગયા છે. તેમણે કહ્યું, પીર સાહેબ, અમને છોડી ન શકો. પીરે સ્મિત સાથે જવાબ આપ્યો, શરીર જશે પરંતુ કૃપા રહેશે. સમાધિ પહેલાં રામદેવપીરે પોતાના નજીકના ભક્તોને બોલાવ્યા. તેમણે કહ્યું, મારી યાદમાં રડો નહીં, મારી ભક્તિની સેવા રાખજો. કોઈ જાત, કોઈ ધર્મનો નાનો ન સમજતા. દુઃખીને ભગવાન દેખાય તો સમજજો કે તેમને મને મળ્યા. આ શબ્દો સાંભળીને ભક્તોની આંખોમાંથી આંસુ આવી ગયા. રામદેવપીરે પોતાની સમાધિ માટે સ્થાન પસંદ કર્યું, રુણિચા, જેને આજે આપણે રામદેવરા તરીકે ઓળખીએ છીએ. પીરે કહ્યું, આ સ્થળ પર ભક્તોની શ્રદ્ધા ફૂલશે. આ સ્થળ રણ વચ્ચે હતું, પણ પીર જાણતા હતા કે અહીં એક લોકો લાખો ભક્તો આવશે. એક શુભ દિવસ રામદેવપીરે કહ્યું, હું જીવતા સમાધિ લઈશ. લોકો આશ્ચર્યમાં પડી ગયા. જીવતી સમાધિ એટલે કે દેહનો ત્યાગ નહીં, પરંતુ ચેતનનો પરમાત્મામાં લય કરવી. પીરે સમાધિ સ્થાન પાસે ધ્યાન કર્યું. ભક્તો ભજન ગાતા રહ્યા. સમાધિ પહેલાં રામાપીરે ઊભા થયા, આકાશ તરફ જોયું. તેમણે છેલ્લી વાર કહ્યું, મારા ભક્તો ભેદ નહીં રાખજો. તેઓ સમાધિ કુંડમાં બેસી ગયા. ધીરે ધીરે ધ્યાન લીન થયા. ભક્તોએ જોયું, પીરના ચહેરા પર અપાર શાંતિ હતી. થોડીક વારમાં પવન શાંત થયો, વાતાવરણ ગમગીન બન્યું, અદ્ભુત સુગંધ ફેલાઈ. પીર સંપૂર્ણ રીતે સમાધિમાં લીન થયા. સમાધિ પછી પણ પીરની કૃપા અટકી નહીં. રોગીઓ સાજા થવા લાગ્યા, નિઃસંતાનો સંતાન થયા, દુઃખી લોકોને આશ્ચર્યમાં. લોકોએ સમજ્યું કે પીર ગયા નથી, અહીં જ છે. થોડા સમયમાં સમાધિનું સ્થાન પસંદ કર્યું. દર વર્ષ ભાદરવી સુદ બીજથી વિશાળ મેળો ભરાવા લાગ્યો. લોકો પગપાળા યાત્રા કરીને આવ્યા. નંગા પગ, રણની ગરમી, પણ મનમાં શ્રદ્ધા. આ યાત્રા રામદેવપીરની જીવનમાં હજારોનું સાક્ષી છે. મિત્રો, સમાધિ એટલે કે અંત નથી, સમાધિ એટલે પૂર્ણતા. રામાપીરના સમાધિ લઈને પણ દરેક ભક્તોના હૃદયમાં જીવંત છે. જ્યારે તમે સાચા દિલથી કહો કે જય રામાપીર, ત્યારે સમજજો કે પીરની કૃપા તમારા પર વસેલી છે. મિત્રો, જય રામદેવપીર. આજે આપણે રામદેવપીરની જીવન યાત્રા સાંભળી. જન્મ લઈને બાળપણની ચમત્કારી, પીર દીક્ષા, લોક કલ્યાણની કાર્ય અને અંતે તેમના દિવ્ય સમાધિ સુધીના અદ્ભુત કથા. રામદેવપીર માત્ર કોઈ સમયકાળ સંત નહોતા, તેઓ તો આજે પણ જીવંત શ્રદ્ધા છે. આજે પણ જ્યારે કોઈ દુઃખી માણસ જય રામાપીર કહીને આંખો બંધ કરે છે, ત્યારે તેને આશાનો પ્રકાશ જરૂર મળે છે. મિત્રો, રામદેવપીરને આપણને શીખવે છે કે સાચી ભક્તિ મંદિર કે મસ્જિદ સુધી સીમિત નથી. સાચો ભક્ત છે દુઃખી માણસ આંસુ પહોંચાડ કરવા, ભૂખ્યા માણસને ભોજન કરવું અને નર્વસ સહારો આપવો.
તેમણે આખું જીવન એક જ સંદેશ આપ્યો છે કે ઈશ્વર એક જ છે, માનવતા સૌથી મોટો ધર્મ છે. આજના સમયમાં જ્યારે ધર્મના નામે ભેદભાવ વધી રહ્યો છે, ત્યારે રામદેવપીરનું જીવન આપણને એકતા શીખવે છે. હિન્દુ હોય કે મુસ્લિમ, ધનવાન હોય કે ગરીબ, ઉચ્ચ જાત હોય કે દલિત, રામાપીરને સૌને સમાન હતા. મિત્રો, રામદેવપીરની સમાધિ આજે પણ બોલે છે. રુણિચા એટલે કે રામદેવરા, જ્યારે લાખો ભક્તો નંગ પગયાત્રા કરે છે. ગરમ, થાક કે તરસ કરતા પરવા કારણ કે મનમાં એક જ ભાવ હોય છે કે જય રામાપીર સાહેબ બોલાવે છે. આ યાત્રા માત્ર પગની નથી, આ યાત્રા આત્માની છે. અહંકાર છોડીને, ભેદભાવ છોડીને શ્રદ્ધાનો માર્ગ ચાલવાની યાત્રા. મિત્ર, જો આપણે સાચા જ રામાપીરની ભક્ત બનવા માંગતા હોય તો ફક્ત માથું ઝૂકવીએ, પરંતુ તેમનો સંદેશ જીવનમાં ઉતારીએ. કોઈ ભૂખ્યું મળે તો મદદ કરીએ, કોઈ દુઃખી મળે તો હિંમત આપીએ, કોઈ નાનો સમજીને તો તેને ગળે લગાવીએ. આ જ સાચી રામાપીરની ભક્તિ છે. આ કથા સાંભળી પછી જો તમારા હૃદયમાં થોડો પણ કરુણા જાગી હોય તો પણ સેવા કરવાની ભાવ આવ્યો હોય તો સમજજો કે રામાપીરની કૃપા તમારા પર વસી ગઈ. મિત્રો, જો તમને આ સંપૂર્ણ કથા ગમી હોય તો તમને રામાપીરના જીવનમાંથી કંઈક શીખવા મળ્યું હોય તો કૃપા કરીને આ વિડીયોને એક લાઇક કરો, તમારા પરિવાર અને મિત્રો સાથે શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરો. કારણ કે આવી કથાઓ શ્રદ્ધા જાગૃત રાખે છે અને સંસ્કારમાં રાખે છે. અંતમાં આપણે સૌ મળીને દિલથી બોલીએ, જય રામાપીર. રામાપીર સાહેબની કૃપા તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે એવી પ્રાર્થના સાથે આજની કથા અહીં પૂરી કરીએ. જય રામાપીર.